મહેશ વસાવાની ભાજપમાં જોડાવાની ચર્ચા મુદ્દે છોટુ વસાવાનું નિવેદન કે આ બનાવટી ચૂંટણીઓ દેશમાં છે એટલે જે લોકો મૂળ છે એની સમસ્યા આજે ઊભી જ છે આ ચૂંટણીને હું કઈ આનો નિરાકરણ માનતો નથી આ દેશના લોકોને લોકોએ પોતાની ગામ સભાઓ બનાવીને પોતાના જે પાવર સંવિધાનિક છે એ પાવર બધા ઇસ્તેમાલ કરવા પડશે ફક્ત ટ્રાઇબલ એરિયામાં જ આ જોગવાઈ નથી જનરલ એરિયામાં પણ તમે ગામ ગામ સભા બનાવીને તમારા પ્રશ્ન રજૂ કરો શહેરની અંદર પણ એવી જોગવાઈ છે એલ્યુ એલ્યુવેન શિડ્યુલ ના ટવેલ્થ શિડ્યુલ ની અંદર બધું લખ્યું છે આપણા લોકો સંવિધાનનો અભ્યાસ કરતા નથી એટલા માટે ગુલામ છે એટલા માટે આ બધી સમસ્યા છે એટલે સંવિધાનને વાંચો પરખો ને એના રસ્તા પર ચાલો તો સુખી થવાના છે બાકી આનું નિકંદન કાળ નાખશે આ એટલા ખતરનાક લોકો છે એટલે આખો બતાવવાનું મારું કહેવાય સવાલ એ છે કે પાર્ટી વિરુદ્ધ મારજી સિદ્ધાન વિરુદ્ધની પાર્ટી વિરુદ્ધ આપ સતત લડતા આવ્યા છો એ પાર્ટીને મહેશભાઈ સમર્થન આપ્યું છે એ તો આ મુદ્દે શું કહેશો એમાં તો શું છે કે એ એની ના સમજ છે એટલા માટે એને બીજા લોકો એને મિસગાઈડ કર્યો હશે બાકી હું નથી માનતો કે આ ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય એટલે એ જે જે એક થયું છે જે સમસ્યા ઉભી થઈ છે એને અમારી રીતના નિવારણ કરશું એમાં કોઈ પેલું છે નથી કેમકે અમે તો એના વિરુદ્ધ છીએ આર એસએસના આરએસએસ માં જાય કોઈ બી એ છોકરો હોય કે બીજા કોઈ હોય હું વિરુદ્ધ કરતો રહીશ કેમકે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ કોંગ્રેસ ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોની ઉભી કરી છે એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ તમારી પાસેથી રાજકારણ હવે તમારી પાસે આવે તો પૂછી લેવાનું શા માટે ગયા કઈ લાલચ હશે એમને ચાટી ખાવાનું હશે સમાજ ગમતો નહી હોય એનો પસીનો ગંદાતો એના ઘર સારા નહીં લાગતા હોય એટલા માટે જાય ને